સાબરકાંઠા એલસીબીએ બે આરોપીઓને ઝડપી લીધા છે. કાનડા પ્રાંતિજના આરોપીઓ વોટ્સએપ ગ્રુપ બનાવી ખનીજ વાહનોની રેકી કરતા. સાબરકાંઠા જિલ્લામાં ગેરકાયદેસર ખનન, વહન અને સંગ્રહ કરીને સરકારને આર્થિક નુકસાન પહોંચાડવાના ગંભીર ગુનામાં છેલ્લા બે માસથી નાસતા ફરતા આરોપીને એલસીબી સાબરકાંઠાએ ઝડપી પાડ્યા હતા. હિંમતનગરના કાનડા અને પ્રાંતિજના બે આરોપીઓ વોટ્સએપ ગ્રુપ બનાવી ખનીજ વાહનોની રેકી કરતા હોવાનું સામે આવ્યું હતું. સાબરકાંઠા એલસીબી પીઆઈડીસી સાકરિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેસી બ્રહ્મભટ્ટ અને તેમની ટીમે હ્યુમન સોર્સિંગ દ્વારા બાતમીના આધારે આરોપી વિપુલસિંહ ડીકુસિંહ ઝાલા, એકવીસ, રહેઠાણ કાનાડા, નાનોવાસ, તાલુકો હિંમતનગરને તેના ઘરેથી પકડી લેવાયો હતો. બીજો આરોપી આશીષભાઈ દીતાજી વણઝારા, છેતાળીસ, રહેઠાણ પ્રાંતિજ હાઈવે, વણઝારાવાસ, તાલુકો પ્રાંતિજને હિંમતનગર બસ સ્ટેશનમાંથી ઝડપી લેવાયા હતા. પકડાયેલા આરોપીઓએ પ્રાંતિજ પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલા હતા. આરોપીઓ પોતાની ખનીજ ચોરી પકડાઈ ન જાય તે માટે તેઓ વોટ્સએપ ગ્રુપ બનાવતા હતા અને ગ્રુપ દ્વારા તેઓ સરકારી કચેરીના વાહનો અથવા અધિકારી કર્મચારીઓના ખાનગી વાહનોની રેકી કરતા હતા. તેઓ સરકારી અધિકારીઓના લોકેશનના મેસેજ વોટ્સએપ દ્વારા ગ્રુપમાં શેર કરીને ખનીજની ચોરી અંગેની સરકારી કામગીરીમાં વિક્ષેપ ઊભો કરતા હતા. Reporter Hamid Mansuri, B N News Gujarati, Sabarkantha.